રામ રામ ડાયરાને, જય દ્વારકાધીશ, જય શ્રી રામ. સ્વાગત છે કે આપણા નવા બ્લોગ વિડીયોની અંદર. તો આજે આવી ગયા છે આપણા સ્વિમિંગ પુલમાં નાવા. તો તમે જોઈ શકો છો, હું સ્વિમિંગ પુલ છે, અહીંયા સ્વિમિંગ પુલ છે. ચાલો નાહીએ, બન્યા રહેજો આપણા બ્લોગમાં, ખૂબ ધમાલ થવાનો છે. તો તમે જોઈ શકો છો, આજે અણની ફાટતી હતી એટલે જરીક વિચાર કરતો ઠેકડો મારું કે ના મારું. તો જોઈ શકો છો, જણ હજી વિચાર જ કરે છે, ઠેકડો મારવાની ઈચ્છા થતી નથી. બન્યા રહેજો બ્લોગમાં, આગળ દેખાડું. પહેલાં આપણે ઉમાં નાતા હતા, હવે આપણે નાવાનો વિચાર છે આમાં. ચાલો આપણે આ માંજા પી લઈ, પછી આપણે મળીએ. આપણો એક આ ભાઈબંધ, બીજો આમ કે એક આ રહ્યો જો. એક આ, એ મોટું ના છુપાડ. એક આ અને એક આ, એક આ. આ બે ભાઈઓ અત્યારે આવ્યા છે આપણા ભેગા, આપણા ભાઈબંધ જ છે.
ભેગા નથી આવ્યા, પણ એને બોલાવ્યા, ધરારથી આવ્યા. ઈ ને એક આ.
બન્યા રહેજો વ્લોગમાં.
पंछी बनूं उड़ती फिरूं मस्त गगन में।
આમાંથી પાણી કાઢે, પોતામાં પાણી છે ને બીજામાં પાણી. એ કંટાળો ઘા કરી દી.